મોરબીમાં સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્કમાં આવ્યા બાદ વાવડી રોડ ખાતે રહેતા પરિવારની સગીરાના થયેલ અપહરણના બનાવમાં પોલીસે આરોપીને ઝડપી પાડ્યો, રિમાન્ડ લેવા માટે તજવીજ શરૂ. મોરબીના વાવડી રોડ ઉપર આવેલ એક સોસાયટી વિસ્તારમાં રહેતા પ્રજાપતિ પરિવારની સગીર વયની દીકરી ઘરેથી નાસ્તો લેવા માટે નીકળી હતી અને બાદમાં ગુમ થઈ ગઈ હતી. પરિવાર દ્વારા શોધખોળ કરવા છતાં તેનો પતો ન લાગતા જે તે સમયે ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને અપહરણનો ગુનો નોંધાયો હતો. જેની તપાસમાં એ ડિવિઝન પોલીસ દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી સગીરાનો સંપર્ક કેળવી અપહરણ કરી જનાર મૂળ અમરેલી પંથકના અને હાલ રાજકોટ ખાતે રહેતા અને વાહનમાં ડ્રાઇવિંગ અને ક્લીનરનું કામ કરતા શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે અને તેની રિમાન્ડ લેવા માટે એ ડિવિઝન પોલીસ દ્વારા તજવીજ શરૂ કરવામાં આવી છે. મોરબી સિટી એ ડિવિઝન પોલીસ સૂત્રોમાંથી ઉપરોક્ત બનાવ સંદર્ભે વધુમાં મળતી માહિતી પ્રમાણે મોરબીના વાવડી રોડ ઉપર આવેલ સોસાયટી વિસ્તારમાં રહેતા પ્રજાપતિ પરિવારની સગીર વયની દીકરી ગત બેસતા વર્ષના દિવસે એટલે કે તારીખ 14/11/23ના રોજ બપોરના 4એક વાગ્યે ઘરેથી નાસ્તો પફ લેવા માટે જાઉં છું તેમ કહીને નીકળી હતી અને બાદમાં ઘરે પરત આવી ન હતી. પરિવાર દ્વારા ઘર મેળે શોધખોળ ચલાવવામાં આવી હતી, છતાં પણ સગીરાનો કોઈ ભાળ પત્તો મળ્યો ન હતો. જેથી ભોગ બનેલ સગીરાના પિતાએ જે તે સમયે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પોતાની સગીર વયની દીકરી ગુમ થઈ હોય અને તેને લલચાવી ફોસલાવી બદકામના ઈરાદે અપહરણ કરી જવામાં આવી હોવાની ફરિયાદ નોંધાવી હતી અને અજાણ્યા ઈસમની સામે ફરિયાદ નોંધાવવામાં આવતા એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ હકુમતસિંહ જાડેજા દ્વારા ગુનો નોંધી તજવીજ હાથ ધરવામાં આવી હતી. દરમિયાનમાં એ ડિવિઝન પોલીસે મૂળ અમરેલી જિલ્લાના ચિત્તલના રહેવાસી અને હાલ રાજકોટના બેડી ગામ પાછળ આવેલ બાલાજી પાર્ક વિસ્તારમાં રહેતા અને બસની અંદર ડ્રાઈવર ક્લીનરનું કામકાજ કરતા કેવલ રમણીકલાલ ડાબસરા જાતે કોળી ઉંમર 21 નામના ઈસમની ઉપરોક્ત અપહરણના ગુનામાં ધરપકડ કરેલ છે. અને હાલમાં વધુમાં મળતી માહિતી પ્રમાણે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મમાં સગીરા સાથે પરિચય કેળવ્યો હતો અને બાદમાં તે સગીરાનું અપહરણ કરવામાં આવ્યું હતું. હાલ પોલીસ દ્વારા આ ઈસમની રિમાન્ડ લેવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. આટલો સમય તેઓ ક્યાં હતા, કોણે તેને મદદ કરી તે સહિતની દિશામાં પોલીસ દ્વારા આગળની તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું એ ડિવિઝન પોલીસ સ્ટાફમાંથી જાણવા મળી રહ્યું છે. અત્રે નોંધનીય છે કે અનેક કિસ્સાઓમાં સગીરાઓ સોશિયલ મીડિયાના માધ્યમથી અજાણ્યા ઈસમોના સંપર્કમાં આવતી હોય છે અને ત્યારબાદ આવા ઘટના બનતી હોય છે. માટે દરેક સગીર દીકરીઓના વાલીઓએ પણ સચેત થવાની જરૂર છે કે આપણા સંતાનો પાસે રહેલ મોબાઈલ તે ક્યાં વાપરે છે, કેની સાથે ચેટ કરે છે અને તેની પણ ધ્યાન રાખવું જરૂરી બન્યું છે.